દોસ્તો, ગુરુવારે આ 5 કાર્ય કરવાથી નોકરી કે પ્રમોશનમાં બાધા આવતી હોય, ઘરની દરિદ્રતા દૂર કરવી હોય, લગ્નમાં પ્રોબ્લેમ આવતો હોય, બીમારીની સમસ્યા હોય કે પછી જીવનસાથી સાથે વિવાદ દૂર કરવો હોય તો ગુરુવારે આ 5 કાર્ય જરૂર કરવા જોઈએ. તેનાથી તમારું મૃત્યુલોક સ્વર્ગલોકમાં બદલાઈ જશે. અને ગુરુવારે કયા 10 કાર્ય ન કરવા જોઈએ તે પણ જાણીશું. ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દીજો, અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દીજો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. દોસ્તો, હિન્દુ ધર્મમાં ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુ સંસારના સંચાલક છે. અને તમને જણાવી દઈએ કે ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી તમને વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માટે ગુરુવારે વ્રત રાખી શકો છો. આ દિવસે આખો દિવસ વ્રત રાખવાથી ભગવાનની કૃપા તમારા પર બની રહી છે. અને જો તમે આખો દિવસ વ્રત ન રાખી શકો તો એક ટાઈમ ભોજન કરીને વ્રત રાખી શકો છો. તેનાથી ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહી છે. હવે જાણીએ કે ગુરુવારે કયા 5 કાર્ય કરવાથી તમારું જીવન બદલાઈ જશે. પહેલું, પ્રમોશન કે નોકરીમાં બાધા આવતી હોય તો તેને દૂર કરવા માટે ગુરુવારે કોઈ પણ મંદિરે જઈને પીળી વસ્તુ, ખાદ્ય સામગ્રી અથવા તો કપડાનું દાન કરવું જોઈએ. બીજું, ઘરની દરિદ્રતા દૂર કરવી હોય તો ગુરુવારે ઘરના બધા જ સભ્યોએ, ખાસ કરીને મહિલાઓએ વાળ ન ધોવા અને નખ ન કાપવા જોઈએ. ત્રીજું, વિવાહમાં વિલંબ થતો હોય તો ગુરુવારે વ્રત કરવું, પીળા કપડાં ધારણ કરવા, ભોજનમાં પણ પીળી વસ્તુનું સેવન કરવું જોઈએ. ચોથું, બીમારીની સમસ્યા ચાલતી હોય તો ગુરુવારે મંદિરમાં હળદરની માળા રાખવી અને લક્ષ્મી નારાયણને લાડુનો ભોગ ધરાવવો. પાંચમું, ગુરુવારે કેળાના ઝાડમાં જળ અર્પણ કરો, શુદ્ધ ઘીનો દીવો કરો, ગુરુના 108 નામનો ઉચ્ચાર કરો. તેનાથી જીવનસાથી સાથે વિવાદ દૂર થાય છે. હવે જાણીએ કે ગુરુવારના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ. દાનને હિન્દુ ધર્મમાં સૌથી મોટું પુણ્ય માનવામાં આવે છે. તમે ગુરુવારે કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન, કપડાં અથવા તો પૈસાનું દાન કરી શકો છો. એવું માનવામાં આવે છે કે આ દિવસે સોનું, હળદર, ચણા, પીળા ફલ અને ગોળ જેવી વસ્તુઓનું દાન કરવું ખૂબ જ શુભ ગણાય છે. હવે જાણીએ કે ગુરુવારે કયા વસ્ત્ર ધારણ કરવા. અને ગુરુવારે પીળા રંગના કપડાં પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે પીળા રંગના કપડાં પહેરવા જોઈએ. અને જો તમે પીળા રંગના કપડાં નથી પહેરી શકતા તો પીળો રંગનો રૂમાલ અથવા તો પીળા રંગનું કપડું તમારી સાથે રાખી શકો છો. હવે જાણીએ કે ગુરુવારે શું ન કરવું જોઈએ. પહેલું, આ દિવસે પુરુષોએ દાઢી ન કરવી જોઈએ, તેમજ મહિલા અને પુરુષે શરીરના કોઈ પણ વાળ ન કાપવા જોઈએ. અને માન્યતા અનુસાર આ દિવસે વાળ કાપવાથી સંતાન સંબંધિત સુખમાં મુશ્કેલી આવી શકે છે.
એટલું જ નહીં, આ દિવસે નખ કાપવાને પણ અશુભ માનવામાં આવે છે. બીજું, ગુરુવારે દક્ષિણ અથવા તો પૂર્વ દિશામાં યાત્રા ન કરવી જોઈએ અને જો યાત્રા કરવાની થાય તો ઘરેથી દહીં ખાઈને બહાર નીકળવું જોઈએ. ત્રીજું, ગુરુવારે રસોઈમાં ઉપરથી મીઠું ઉમેરીને ભોજન ગ્રહણ ન કરવું જોઈએ. તેનાથી બીમારીનો સામનો કરવો પડે છે અને તમારો ગુરુ ગ્રહ નબળો બને છે. ચોથું, આમ તો દૂધ કેળા ખાવા શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ ગુરુવારના દિવસે દૂધ અને કેળા સાથે ગ્રહણ ન કરવા. પાંચમું, વ્યક્તિએ ક્યારેય કોઈનું અપમાન ન કરવું જોઈએ, તે શ્રેષ્ઠ સંસ્કાર છે. પરંતુ વૈદિક માન્યતા અનુસાર ગુરુવારના દિવસે ભૂલથી પણ ગુરુદેવ, દેવતા, પિતા, દાદા અને ધર્મનું અપમાન ન કરવું જોઈએ અને તેની મજાક પણ ન ઉડાડવી જોઈએ, નહીતર તેનું ખૂબ જ ખરાબ પરિણામ ભોગવવું પડી શકે છે. છઠ્ઠું, જો શક્ય હોય તો ગુરુવારના દિવસે કપડાં ન ધોવા જોઈએ. સાતમું, આમ તો ગુરુવારના દિવસે કપડાં પણ ન ધોવા જોઈએ. માન્યતા અનુસાર આવું કરવાથી ગુરુ ગ્રહની અશુભ અસર પડે છે. આઠમું, ગુરુવારના દિવસે ખીચડી પણ ખાવી વર્જિત માનવામાં આવે છે. નવમું, એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે મહિલાઓએ વાળ ન ધોવા જોઈએ, કારણ કે તેનાથી ગુરુ ગ્રહ કમજોર થાય છે. અને દસમું, ગુરુવારના દિવસે પૂજાપાઠથી જોડાયેલો સામાન, આંખોથી જોડાયેલો સામાન અને કોઈ પણ ધારદાર વસ્તુ જેમ કે ચપ્પુ, કાતર, વાસણ, કંઈ પણ વસ્તુ ન ખરીદવી જોઈએ, તેને અશુભ માનવામાં આવે છે. જય માતાજી.